જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો, જૂન મહિનો પૂરો થઈ ગયો છે. હવે જુલાઈ મહિનામાં ક્યારે વરસાદ છે એ આપણે દર્શાવીએ તમને. તેની પહેલાં એક નાની એવી વાત તમને તમારા સમક્ષ રજૂ કરવા માગું છું કે આપણે બહુ પહેલાં કહ્યું હતું, સોશિયલ મીડિયામાં પણ આપ્યું હતું કે જૂન મહિનો બે હજાર પચીસનો યાદગાર રહેશે અને ઘણા વિસ્તારોમાં ખૂબ વરસાદ થયો જૂનમાં. સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલીના વિસ્તાર, જસદણ, વિસિયા એ વિસ્તારમાં આટલો વરસાદ સિઝનનો પણ નથી થતો બોટાદને એ બાજુ, તો ત્યાં જૂન મહિનામાં જ એટલો વરસાદ જોવા મળ્યો આપણે. અને ઘણા વિસ્તારોમાં ડેમો પણ ભરાઈ ગયા. શેત્રુંજી ડેમ ભરી દીધો ખાલી આઠ દસ કલાકની અંદર. જામનગરના રણજીત સાગરને એ બે ડેમ છે ત્યાં એ ભરી દીધા. નાના નાના ગા ચેક ડેમડા ઘણા ગામડામાં ભરી દીધા. નવા નીર પણ આવી ગયા જૂન મહિનામાં. અને થોડુંક બાકી રહ્યું હતું, અમુક અમુક મિત્રો એમ કહેતા હજી અમારે વરસાદ નથી, તો તેને જૂનની છેલ્લી તારીખ એટલે કે ત્રીસ તારીખે ગઈકાલે જોરદાર વરસાદ ઘણા વિસ્તારોમાં જોવા મળ્યો. તો આપણે જૂન મહિનો ખરેખર યાદગાર રહ્યો છે અને સોશિયલ મીડિયામાં, પેપરમાં પણ આવે છે કે જૂન મહિનાનો રેકોર્ડ તૂટ્યો છે. આપણે આપણા લોંગના મોડલના અભ્યાસ દ્વારા આપણે માહિતી આપતા હોઈએ છીએ. અમુક વિસ્તારોમાં કદાચ ઓછો પણ વરસાદ થયો હશે, તેમ છતાં આપણે સત્યની નજીક રહ્યા છીએ. અને હવે જે વાત કરવાની છે જુલાઈની, તો જુલાઈના પાંચથી છ તારીખે નવો રાઉન્ડ ચાલુ થાય છે, આવતી પાંચ છ તારીખેથી. અને આ રાઉન્ડ છે એ નવ દસ જુલાઈ સુધી ચાલુ રહેશે. ત્યારબાદ વરાપ જેવો માહોલ આપણે જોવા મળે છે એવું દેખાય છે હાલના અભ્યાસ મુજબ. તેમ છતાં વરાપનું કાંઈ આગળ પાછળ થશે તો તમારા સમક્ષ ફરીથી રજૂ થશે, પણ આ એક ફાઇનલ છે કે પાંચ છ જુલાઈથી ફરી નવો રાઉન્ડ ચાલુ થશે વરસાદનો. હવે આપણે આશા રાખી શકીએ કે જૂનમાં કચ્છના રાપર વિસ્તારમાં મિત્રોના મેસેજ આવે છે વોટ્સઅપ ગ્રુપમાં આપણે કે અમિતભાઈ, રાપરમાં વરસાદ વાવણી લાયક પણ નથી થયો. આપણે ભગવાનને આશા કરીએ, વિનંતી કરીએ કે રાપર તાલુકામાં ખૂબ સારો વરસાદ પાંચ છ જુલાઈ જે રાઉન્ડ ચાલુ થાય છે એમાં થઈ જાય. અને મિત્રો, ખાસ જે વોટ્સઅપ ગ્રુપના મિત્રો છે એમના માટે કે મારા ખેડૂત મિત્રો, મારે અત્યારે કટલીની દુકાન મેં ચાલુ કરી છે, આજે ત્રીજો દિવસ છે, એટલે સોશિયલ મીડિયામાં હું આગાહી સમય અનુસાર હું આપતો રહીશ. પણ ખાસ તમને એક નમ્ર અપીલ, વિનંતી કરું છું કે વોટ્સઅપ ગ્રુપમાં હવે હું પહેલાં જેટલો ટાઈમ નહીં આપી શકું, કારણ કે એક બાજુ ખેતીનું કામ હોય છે, એક બાજુ દુકાનનું કામ હોય છે.
આમાં ગ્રાહક આવતા હોય છે અને મારે પણ ઘણું બધું કામ હોય છે. હું મારી રેગ્યુલર અપડેટ સોશિયલ મીડિયામાં આપતો રહીશ અને આજ સુધી મેં ક્યારેય પણ તમને નથી કીધું કે કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ ના કરો કરો એમ. હું દર વિડીયોમાં કહું છું, કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરો. અને ખાસ એ કે પાછલા બે ત્રણ વિડીયોમાં એક પણ કોમેન્ટમાં મેં લાઇક નથી આપી કે નથી કોઈને જવાબ આપ્યો. તેનું કારણ ફક્ત ને ફક્ત એક જ કે મને મારા મોડલો, મારા અભ્યાસ ઉપર પૂર્ણ વિશ્વાસ હતો કે જૂન મહિનામાં છેલ્લી બાકી છેલ્લી તારીખ એક હશે, છેલ્લી એક કલાક હશે, એક મિનિટ હશે, એ પણ કાફી છે વરસાદ માટે. અને આપણે ત્રીસ જૂને વરસાદ પણ જોવા મળ્યો. જો કોમેન્ટમાં મેં નજર કરી છે, ઘણા મિત્રોની કોમેન્ટ આવી છે કે અમિતભાઈ અમારે વરસાદ થશે, અમારે થશે. હવે એટલા એટલી બધી કોમેન્ટ આવી છે તો સમય પણ નહોતો. આજે હું પહેલી વખત તમારે સમક્ષ એ બાબતની માફી માગું છું કે મેં તમારી કોમેન્ટને લાઈક કે જવાબ નથી આપ્યો. એનું કારણ માત્ર ને માત્ર આ એક જ હતું કે વરસાદ થવાનો છે, એના હિસાબે કોમેન્ટમાં જવાબ ના આપ્યો. અને બીજા નંબરમાં આ દુકાનનું કામ એટલું ચાલુ હતું, મારે સાફ સફાઈનું, માલ બધો આ ડાવડો હતો એ સાથે ભેગો કરવાનો હતો, તેના હિસાબે થોડો એ પણ સમય ના મળ્યો. ચાલો, જય જવાન જય કિસાન સૌ મિત્રોને.